તો મહત્વના સમાચાર, નજર કરીએ મહત્વના સમાચાર પર. AHMEDABADમાં મચ્છર અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે. મચ્છર અને પાણીજન્ય રોગચાળાના કેસો વધી રહ્યા છે. રોગચાળો વકરતા મહાનગરપાલિકા દ્વારા ફોગિંગની કામગીરી હાથ ધરાઈ છે. AHMEDABAD શહેરમાં ચાંદીપુરા વાયરસના કેસોમાં પણ વધારો થઈ રહ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે, જેના કારણે તંત્ર હવે સજ્જ છે. AHMEDABADમાં મચ્છર અને પાણીજન્ય રોગચાળો વકર્યો છે ત્યારે તંત્ર દ્વારા ફોગિંગની કાર્યવાહી હાથ ધરાઈ છે. મહાનગરપાલિકા દ્વારા આ સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ચાંદીપુરા વાયરસના કેસોમાં પણ AHMEDABADમાં વધારો થઈ રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, AHMEDABADમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે ત્યારે હવે તંત્ર પણ સજ્જ બન્યું છે, ફોગિંગની કાર્યવાહી હાથ ધરાઈ છે, શું વિગતો?
જી, જે AHMEDABAD શહેરમાં જે ચોમાસાની ઋતુ છે તે ચોમાસાની ઋતુમાં મચ્છર તેમજ જે પાણીજન્ય રોગચાળો જોવા મળી રહ્યો છે. ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા જેવા રોગચાળાનો લોકો ભોગ બની રહ્યા છે. તો ઝાડા ઉલટી, કોલેરા, ટાઇફોઇડ જેવા પાણીજન્ય રોગચાળો વકર્યો છે. તો હવે જે ચાંદીપુરમના જે કેસો છે તે કેસો પણ સામે આવી રહ્યા છે. માખીને કારણે જે આ કેસો છે તે થઈ રહ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો કે જે કોર્પોરેશનના આરોગ્ય અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા છે તે ફોગિંગ તેમજ ઘરમાં જે મચ્છરોના પોરાનો ઉપદ્રવ થાય છે ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે નવરંગપુરા વિસ્તાર છે તે નવરંગપુરા વિસ્તારમાં પણ આ પ્રકારની જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. ફોગિંગ કરવામાં આવી રહ્યું છે, મચ્છરોના પોરા શોધવામાં આવી રહ્યા છે. વાત કરીશું ડેપ્યુટી હેલ્થ ઓફિસર મકવાણા સાહેબ સાથે. મકવાણા સાહેબ, શું કહેશો, જે રીતે રોગચાળોની સિઝન છે, રોગચાળો વકર્યો છે, ખાસ કરીને જે ચાંદીપુરમના કેસો પણ સામે આવી રહ્યા છે, કઈ રીતની કામગીરી?
અત્યારે હાલમાં AHMEDABAD મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પૂરા સાતે સાત ઝોનમાં ભલે ચાંદીપુરા વાયરસના કેસો રૂરલ વિસ્તારમાં થયા હોય, ઇવન કોર્પોરેશનમાં પણ ખાસ કરીને સ્લમ અને સ્લમ લાઇક વિસ્તાર અને ખાસ કરીને જ્યાં કાદવ કીચડ વધારે થતો હોય, જ્યાં કાચા છાપરાઓ હોય અને જ્યાં મચ્છર સાથે સાથે માખી સૌથી ઇમ્પોર્ટન્ટ છે, માખીનો ઉપદ્રવ વધારે હોય એવી તમામ જગ્યાઓએ અત્યારે અમારા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના પબ્લિક હેલ્થ સુપરવાઇઝર, એસઆઈ અને એસએસઆઈ દ્વારા પણ દરેક ન્યુસન્સ સ્પોટ ઉપર લાઇમ ડસ્ટ અને મેલેથિયોનનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે અને ક્વોલિટી આઈડી વર્ક કરીને દરેક ઘરે ઘરે ફરીને ઘરની બહાર છે, કોઠી છે, પક્ષી ચાટ છે, કુંડા છે, ફુવારા છે, ખાડા ખાબોચિયા છે, ભંગાર છે, ઘરની અંદર એન્ટર થાઓ તો air cooler, refrigerator, money plant કે જ્યાં પાણીનો સંગ્રહ થઈ શકે અને મચ્છર થઈ શકે, અને સાથે સાથે છાપરા ઉપર કાસલીઓ પડી હોય, ટાયરો પડ્યા હોય, ઇવન કુંડા પડ્યા હોય, ભંગાર પડ્યો હોય, અંડરગ્રાઉન્ડ ઓવરહેડ ટેન્કનું ઢાંકણ તૂટી ગયેલી કન્ડિશનમાં હોય અથવા ઓવરહેડ ટેન્કના ઢાંકણ ઘણીવાર ઉડી જાય છે, આવી તમામ જગ્યાએ બ્રીડિંગ થઈ શકે. અને સાથે સાથે ધાબાના જે આઉટલેટ હોય છે એ પણ પાંદડાથી અને ભંગારથી અને માટીથી બિલકુલ બ્લોક ન થઈ જાય અને બ્રીડિંગ ન થાય એની તકેદારી રાખવામાં આવી રહી છે.
સર, વાત કરીએ ઘરમાં જે આપણે તપાસ કરવામાં આવી રહી છે, કયા પ્રકારની બેદરકારી સામે આવી રહી છે?
જનરલી અમદાવાદ કોર્પોરેશનના વિસ્તારમાં પક્ષી પ્રેમી લોકો મેક્સિમમ પક્ષી ચાટમાં પાણી સંગ્રહિત કરે છે પક્ષીઓ માટે, અને એ લોકો ધોઈને, કાથીથી ધોઈને, કેમ કે મચ્છર એટલો સ્માર્ટ છે કે આજુબાજુ દિવાલ ઉપર જ્યાં માણસ પહોંચી શકતો નથી એવા દિવાલ ઉપર ઈંડા મૂકી દે છે, અને એ ઈંડા જેવું પાત્ર અમારો માણસ ઊંધું કરી કાઢે અને પક્ષી પ્રેમી માણસ તરત જ અમારો માણસ જાય પાછળ ને પાછળ સીધું કરી દે, એમાં બ્રીડિંગ થઈ જાય છે.
જી
એટલા માટે કાથી ઘસીને તળિયું, દિવાલ, બહારની સાઈડ જેમ આપણે વાસણ સાફ કરતા હોઈએ એ પ્રમાણે કાથી ઘસીને સાફ કરીને એના ઈંડા પણ સાફ કરવાના છે. અને દરેક પક્ષી જાતને અમે તોડવાની ઝુંબેશ ચાલુ કરી દીધી છે અને લોકો આમાં સહકાર આપે કે આ 3 મહિના દરમિયાન પક્ષી ચાટ જો રાખવામાં ન આવે તો અમદાવાદમાં મેક્સિમમ બ્રીડિંગ પક્ષી ચાટ અને ટાયરોમાં જોવા મળે છે.
જી જી
એ બંનેના નિકાલની ઝુંબેશ પૂર ઝડપે ચાલી રહી છે. અને સાથે સાથે ચાંદીપુરા વાયરસના પ્રોટેક્શનના પાર્ટ રૂપે ખાસ કરીને ન્યુસન્સ સ્પોટ, કાદવ કીચડવાળો વિસ્તાર અને છાપરાઓની આસપાસમાં દરેક જગ્યાએ મેક્સિમમ લાઇમ ડસ્ટ અને મેનોથિયોનનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે.
જી ઝલક,
તો તમે જોયું તે રીતે કે જે રોગચાળો છે તે રોગચાળો વધી રહ્યો છે, સાથે સાથે ચાંદીપુરમના જે કેસો છે નોંધાઈ રહ્યા છે. ત્યારે હવે આરોગ્ય વિભાગ છે તે આરોગ્ય વિભાગ સતર્ક થયું છે અને જે ફોગિંગ અને જે ઘરો તેમજ જે કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી જી આભાર ઝલક, સમગ્ર માહિતી આપવા માટે.